નમસ્કાર દર્શક મિત્રો, આપ અ, જોઈ રહ્યા છો સમકાલીન સમય ન્યૂઝના માધ્યમથી આજે અમારી મુલાકાત શ્રી કૌશિકભાઈ ગોસ્વામી સાથે, કે જેઓ ઘણા વર્ષોથી રાજકોટની અંદર સુરતાલ ગ્રુપના નામથી એક્ટિવિટી કરી રહ્યા છે અને સરસ મજાનું મ્યુઝિકલ ગ્રુપ ચલાવી રહ્યા છે. કૌશિકભાઈ, કેટલા સમયથી તમે આ ગ્રુપ ચલાવો છો?
મ્યુઝિક ફિલ્ડની અંદર તો આમ તો જોઈએ તો મારે વીસથી બાવીસ વર્ષ થઈ ગયા. પણ સુરતાલ ગ્રુપ ઓફ મ્યુઝિક, જે આપણે ઉભરતા કલાકારોને તક આપતું એક ગ્રુપ છે. હું પોતે એક પ્રોફેશનલ સિંગર તરીકે કામ કરું છું અને આ ગ્રુપના માધ્યમથી આપણે મ્યુઝિકના પ્રોગ્રામ કરતા આવીએ છીએ છેલ્લા સાત વર્ષથી.
રાજકોટના સિંગર્સ જે લોકો બનવા માંગે છે, જે વોઇસ ઓફ ગુજરાત કે રાજકોટ ભવિષ્યના બનવા માંગે છે, એના માટે તમારું કઈ રીતનું આયોજન હોય છે? તમે એ લોકો માટે શું કરો છો આજકાલ, એ થોડું અમને વિસ્તારથી માહિતી આપો.
મેમ્બરશીપની જ્યાં સુધી વાત કરીએ તો જે સુરતાલ ગ્રુપનું મારું મેનેજમેન્ટ જે સંભાળે છે એવા હિરલબેન પંડ્યા એક વિસ્તારમાં તમને વિગત આપશે મેમ્બરશીપ વિશે.
સુરતાલ ગ્રુપ અ, છેલ્લા લગભગ બે હજાર સત્તરથી અમે આ એક્ટિવિટી ચાલુ કરી છે. કૌશિકભાઈ ગોસ્વામીના માર્ગદર્શન હેઠળ ગ્રુપનું આખું મેનેજમેન્ટ વર્ક હું સંભાળું છું અને સુરતાલ ગ્રુપની અંદરની જ્યાં સુધીની વાત છે તો ત્યાં સુધી જે લોકોને પોતાના સંગીતના શોખને કે ગાવાના શોખને, શોખ હોય ત્યાંથી સ્કિલમાં ડેવલપ કરવાની જ્યાં સુધીની વાત આવે છે તો એનું માર્ગદર્શન અહીંયા અમે પ્રોવાઈડ કરીએ છીએ. અને જે ગાયક કલાકારોને જેને શોખ હોય છે એને એ શોખથી સ્કિલ સુધી અને સ્ટેજ સુધી પહોંચાડવાનું કામ અમે લોકો અહીંયા ગ્રુપની એક્ટિવિટીના માધ્યમથી અમે કરીએ છીએ. જેમાં અહીંયા આપણે પ્રેક્ટિસ સેશન કરાવીએ છીએ અને પ્રેક્ટિસ સેશન દરમિયાન જો કોઈના કોઈ પણ મેમ્બરનું જેનું પરફોર્મન્સ એવું લાગે, કૌશિકભાઈના માર્ગદર્શન હેઠળ જે તાલીમ લીધી હોય અને એના પરફોર્મન્સમાં એટલું જેને કહેવાય ઇમ્પ્રુવમેન્ટ આવ્યું હોય, તો એવા મેમ્બર્સને અમે અમારા જે સ્ટેજ શો થતા હોય છે ગ્રુપના એની અંદર પણ અમે તક આપી અને એમને પણ સ્ટેજ પ્રોવાઈડ કરવાનો અમે મોકો આપીએ છીએ, જેથી કરીને એમની એક અલગ પ્રતિભા એઝ અ સિંગર એ આગળ વધી શકે. અને રિસન્ટલી હમણાં વાત કરું તો સુરતાલ ઇવેન્ટ્સના માધ્યમથી અમે કુંજ કલા કેન્દ્રની સાથે કોલોબરેશન કરી અને સુરતાલ ઇવેન્ટ એમાં એઝ અ ઇવેન્ટ પાર્ટનર છે અને એક ખૂબ જ સરસ દ્વિઅંકી પારિવારિક કોમેડી નાટક લઈને અમે આવીએ છીએ. આ અમારો નવો ઇનિશિયેટિવ છે જે આ વર્ષથી અમે ચાલુ કર્યો છે. અને સુરતાલ ઇવેન્ટ્સની હેઠળ અમે ક્લબ મેમ્બરશીપ બી અમે પ્રમોટ કરીએ છીએ, જે લોકોને છ ઇવેન્ટ માટેની મેમ્બરશીપ અમારી રહેતી હોય છે જનરલી, અને માત્ર ને માત્ર એક હજાર રૂપિયાથી એની શરૂઆત થતી હોય છે. તો એવા જે કલા રસિકો છે રાજકોટની અંદર કે જેને નાટ્ય પ્રેમી પણ છે અને સંગીત પ્રેમી પણ છે, તો એ બંને કલા રસિકોને આપણે મનોરંજન પૂરું પાડતી પાડી શકીએ એના માટેનો એક પ્રયાસ છે અમારો કે નાટ્ય રસિકો અને સંગીત રસિકો બંનેને અમે મનોરંજન પૂરું પાડી શકીએ. તો એવું જ એક નાટક સાત તારીખે અમારું છે, શુક્રવારે, હેમુ ગઢવી મેઇન હોલમાં. અને નાટકનું નામ સાંભળીને જ પગ માણસોને મજા આવી જાય, તો હું એક વખત તમને નામ કહેવા માંગુ છું નાટકનું.
ચોક્કસ.
નાટકનું નામ છે વાંઢા વરની વહુ.
વાંઢા વરની વહુ, વર પહેલા તો વાંઢો ન હોય અને હોય તો એની વહુ કેવી રીતે હોય એ પણ જો જાણવું હોય તો આ નાટકમાં આપણને કદાચ જાણવા મળી શકે એવી આશા રાખીએ.
જી,
ખૂબ જ સરસ એક્ટિવિટી કરી રહ્યા છે કૌશિકભાઈ. નવા નવા ઘણા ઉભરતા કલાકારો છે એને સ્ટેજ સુધી લઈ જાય છે,
સાત તારીખનું જે આ નાટક છે વાંઢા વરની વહુ, એના અત્યારે હજી બુકિંગ ચાલુ જ છે. હેમુ ગઢવી હોલ ઉપર આપણું બુકિંગ ટિકિટ કાઉન્ટર ચાલુ છે. ચાર થી આઠ ની વચ્ચે સૌ લોકો જે કોઈને બી નાટકમાં આવવું હોય તે ટિકિટ મેળવી શકે છે. એ સિવાય મેમ્બરશીપ માટે પણ એ લોકો અમારો સંપર્ક કરી શકે છે. મારો મોબાઈલ નંબર ને એ તો છે જ આપની પાસે, તો સંપર્ક કરી શકે છે. અને વધારેમાં વધારે લોકો અમારી સાથે જોડાય અને અમારા આ નાટકમાં આવી અને આનંદ ઉઠાવે, તો એના માટે આ એક અમારો પ્રયાસ છે.
લઈ શકે. રાજકોટની સંગીત પ્રિય અને નાટક જે માધ્યમ છે એના થકી જે કાંઈ લોકોને આનંદ મળે છે એ આનંદ માણે છે માણસો, પણ ક્યાંક ને ક્યાંક માધ્યમ જરૂરી હોય છે, તો એ માધ્યમ આજે સુરતાલ ગ્રુપ અહીંયાથી પૂરું પાડી રહ્યું છે. રાજકોટની સંગીત પ્રિય અને નાટક પ્રિય જનતા છે જે રંગમંચ સુધી પહોંચવા માંગે છે એ લોકોને અમે કહીએ કે આપ ચોક્કસથી કૌશિકભાઈનો અને હિરલબેનનો સંપર્ક કરી શકો છો.
Thank you.